દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ સુરતા ડિંડોલી પોલીસ મતકની હદમાં એક સગીરા ઘર એકલી હતી ત્યારે ઘરમાં ઘુસી બળાત્કાર ગુજારનાર બે નરાધમોને પોલીસે ઝડપી પાડ્યા છે સુરતમાં ફરી બળાત્કારની ઘટના બની હતી જેમાં સુરતના ડિંડોલી વિસ્તારમાં સગીરા ઘરે એકલી હોય અને તેનો પરિવાર બહાર હોવાથી સગીરાની એકલતાનો લાભ લઈ બે નરાધમોએ ઘરમાં ઘુસી સગીરાને ધમકાવી તેણી પર બળાત્કાર ગુજાર્યો હતો તો નરાધમો બંને આરોપીઓ ਇੱਕ ਇੱਕ ਸੰਤਾਨਾਂ ਦਾ ਪਿਤਾ ਹੋਵਾਨ ਨੂੰ ਸਮੇਂ ਆਵਿਉ ਜੇ ਹਾਲ ਤੋਂ ਡਿੰਡੋਲੀ ਪੁਲਿਸੇ ਬੰਨੇ ਨਰਾਦੋ ਮੋਨੇ ਝੜਪੀ ਪਾੜੀ ਤੇ ਉਹ ਵਿਰੁੱਧ ਕਾਇਜਸਨੀ ਕਾਰਵਾਈ ਹੱਥ ਦਰੀ ਹਤੀ ਡਿੰਡੋਲੀ ਪੁਲਿਸ ਸਟੇਸ਼ਨ ਵਿਸਤਾਰ ਮਾ ਇੱਕ ਬਾੜ ਕੇ ਸਾਹ ਦੇ ਦੁਸਤਰ ਮੋ ਬਨਾਵੋ ਜੇ ਆ ਘਟਨਾ ਮ ਹਕੀਕਤ ਹੈ ਵੀ ਜੇ ਕਿ ਇਹ ਬਾੜ ਕੇ ਸਾਹ ਦੇ ਇਨਾ ਜ ਫੜਸ ਮਾ ਰਹਤਾ ਹੈ ਗ੍ਰਿਫਤੀ ਹੈ ਤੋ ਉਹ ਇਨਾ ਸਾਹ ਦੇ ਦੁਸਤਰ ਮਾ ਚੇ ਸਵਾਰੇ ਇਨਾ ਨਦਰੇ ਕੋਈ ਨਾ ਹੈ ਰੇਨਾ ਪਰੇਸ਼ਮਤ ਬਾਤ ਦਾ ਮਤਾ ਤੇਰੇ દીકરીના ઘરમાં તે આવ્યો હતો અને એને આવીને થોડું કામ છે ઘરમાં એમ કરીને અંદર આવ્યો હતો અને એની સાથે જબરજસ્તી કરી હતી આ ઘટના બાદ એકદમ તે સહેમાઈ ગઈ હતી અને તેને આ હકીકત કોઈને કહે એ પહેલાં બીજે દિવસે સવારે એની જ પડોશમાં રહેતા અન્ય એક છોકરાએ પણ આ જ પ્રકારની એના સાથે હરકત કરી હતી જેમાં એની સાથે શારીરિક અપલા કર્યા હતા અને એની છેડતી કરી આ બધા અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરતા એફઆઈઆર નોંધી છે જેમાં આઈપીસી જેમાં પોક્સોની કલમો અને બી જે દુષ્કર્મ બાબતની કલમો છે એ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે અને આ ઉપરાંત આ ઘટનામાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ પણ કરી છે ધરપકડ બાદ બંને આરોપીઓને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી શરૂ કરો સર એને જે આરોપી છે કઈ રીતના ધમકી આપી હતી એવી પીડીતાએ જે બીજો આરોપી છે એના પડોશમાં રહેતો વ્યક્તિ છે એને આવીને આ દીકરીને ધમકી આપી હતી કે હું જે ગઈકાલે તારા સાથે જે બનાવવા બનાવશે એ બાબતે બધાને જાણ કરી દઈશ અને આવી રીતના તને બદનામ કરી દઈશ અને એ રીતના અને પછી મારી પણ ધમકી એ પ્રકારની ધમકીઓ આપી હતી જે અનુસંધાને પોલીસે કાર્યવાહી કરી છે કેટલા આરોપીઓની ધરપકડ કરી છે આ ગુનામાં બે આરોપીઓની ધરપકડ થઈ છે પોલીસ આ બંને આરોપીઓના જે પાસ્ટ છે એને પણ તપાસી કરી છે જે પણ હકીકત સામે આવશે એ મુજબ અમે આ બંને આરોપીઓ પર અને અન્ય કોઈ વ્યક્તિ જે પણ હશે એના ઉપર ફાયદો દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો ન્યૂઝ ચેનલ